રાજવીર વાંજિયા કેવા આપણી રહ્યો સતી આપણે મેળલિયા બોલે. આવું રે પીવું રે સતી મન ગમતું નથી. નથી પોકરણ ગઢનારા, આવા રે પીવાના સતી મન ગમતું નથી. સતી આપણે વાંજિયા જીવવા કરતા રે મરવું સારું રે લાગે.
હા સતી, હા સતી.
સત્ય વાત છે સતી, સત્ય વાત છે સતી. હા હા સતી. ભલે સતી, ભલે સતી. સત્ય વાત છે સતી, વાત છે સતી.
કોણ કહે છે રાજવી કે પકરણ ગઢના રાજવી પેટે વાંજિયા છે ધણી? માતા મિલણમાં પેટા વાંજિયા છે. નહીં સ્વામીના, ચંદ્રમાને ઝાંખી પાડી દે એવી ત્રણ ત્રણ જોગ માયાઓ આપણે આંગણે રમે છે હો રાજવી. લાસા કેતા આપણા ઘરની આશા કહેવાય ધણી. લક્ષ્મી તો પૂનો દીવડો છે રાજન. અને સગુણા સગુણા બા મારા માથડિયાનો તાજ ને મારા હૈયાનો હાર છે હો ધણી.
હા સતી,
ચંદ્રમાને ઝાંખા પાડી દે એવી ત્રણ ત્રણ જોગ માયાઓ આપણે આંગણે રમતી હોય ને ધણી.
સત્ય વાત છે સતી.
કોઈ દિવસ વાંજ્યો અવતાર નો કહેવાય હો રાજવી.
હા હે સતી,
અને આપણી રયત ક્યાં અજાણ છે મારા નાથ. સોરું કચોરું થાય પણ માવતર કમાવતર નો થાય હો ધણી.
હે સતી,
રયતથી કઈ ભૂલ થઈ ગઈ હોય ને ધણી, તો રયતને માફ કરવો એ આપ જેવા રાજવીનો ધર્મ છે હો ધણી.
સત્ય વાત છે સતી.
શા માટે આટલું બધી માથું લગાડો છો રાજવી? શા માટે? આમાં મને કઈ સમજણ પડતી નથી હો રાજવી. મારા મનડાનો ઉકેલ કરો ધણી, મારા દલડાનો ઉકેલ કરો રાજવી.
ભલે સતી, આજ તમે વાત કરતા હોય વાંધિયા નથી, આપણે વાંધિયા નથી સતી.
સત્ય વાત છે રાજન.
હે સતી, આજ પોકરણગઢની રયત રાજા અજમલનું મોં જોવા કોઈ ખુશી ન હોય સતી. હે સતી, આજ લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ જગદંબાના અવતારની વાત કરતા હોય, પણ સતી દીકરીએ કોઈનો દીવો ન હોય. એ સતી, દીકરી તો આજ એક પારકા ઘરનો માંડવો હશે સતી. આજ લગ્ન કરો તો કાલ પોત પોતાના સાસરીએ ચાલી જાય સતી.
જાણું છું રાજવી,
સતાય રાજા અજમલનું દાન ખાતી હોય અને રાજા અજમલના આવા આકરા અને આજ વાંજિયાના મેણા એની રયત બોલે સતી. આજ પોકણગઢનો રજવાડો તો એ સતી આજ કડવું ઝેર લાગતો હોય સતી.
જાણું છું રાજન.
આજ પાપા પગલી પાડનારો પુત્ર એ કોઈ સતી રમતો ન હોય રાજમહેલની માલિકા એ સતી.
કહો ધણી,
આજ રમતો અને ભમતો આવી અને તને માં કેનારો કોઈ રમતો ન હોય સતી.
જાણું છું ધણી.
સતી આપ તો જાણો છો, સતાય શા માટે રાજા અજમલના આજ વિલાપ કરાવો છો એ સતી?
કહો ધણી,
આજ લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાંય પોકણગઢનો રાજવીર અજમલ વાંજ્યો છે સતી.
સત્ય વાત છે ધણી,
જો આપ રજા આપો તો આજ હું વનમાં જઈ પ્રભુની પાસે કાંઈક પુત્રની માગણી માગું સતી.
સત્ય વાત છે રાજવી. આપ કહો છો ધણી કે બાડો બોબડો એક આદો પુત્ર હોતને રાજન, તો તમારા ગયા પછી રાજ ગાદી ચલાવે ધણી. જાણું છું મારા નાથ, પણ પુત્રોના વિયોગમાં એટલા બધી અંધિત થઈ ગયા છે મારા નાથ કે આજે દીકરીઓ દીકરામાં પણ તમે ભેદભાવ રાખો છો હો રાજન.
સત્ય વાત છે સતી.
પણ આ તો બધી વિધાતાના લેખ છે ધણી.
હા સતી,
લેખમાં કોઈ મેઘ ન મારે હો રાજવી. ભાગ્યમાં હોય ઈ તો તમને ભોગવવું પડે છે રાજન. ભાગ્યથી કોઈ મોટું ન થવાતું હો ધણી.
હા સતી,
તમારા ને મારા કર્મમાં આવા લેખ લખાણા છે ત્યારે તો તમારે ને મારે આવા માથા ધી જોવાના છે ધણી.
જાણો છો સતી.
હું પણ એક રજપૂતાણી છું હો રાજવી. તમે કહો છો કે આણા તેડવા જાતા રબારી ભાઈ પાછા વળ્યા, વાવણીએ જાતા ખેડૂત ભાઈઓ પણ પાછા વળ્યા ધણી.
સત્ય વાત છે સતી.
પણ શું કરું ધણી, આજે આ વાંજણીના નેણા તો મને પણ બહુ ડોયલા લાગે છે હો ધણી. તમારા એક એક શબ્દ મારા કાળજા કોરી ખાય છે ધણી.
હા સતી,
શા માટે આવો વિલાપ કરો છો રાજવી?
અને રહી વાત વનમાં જવાની ધણી, તો વન જવાની વાત તો વૈરાગની મોઢે શોભે ધણી. તમે જેવા રાજપૂતને મોઢે આવા આકરા વેણ શોભતા નથી હો ધણી.
સત્ય વાત છે સતી.
પણ મારી પણ એક વાત છે હો રાજવી, કે પાપા પગલી ભરતી સગુણામાં જોત જોતામાં ઉંમર લાયક થઈ ગઈ છે ધણી. બેન બા સગુણાના સારા એવા રજવાડા છો, સારા એવા રાજ જો, સારા એવા નિરોટિયા જો ધણી. સગુણા બાના ધામ ધૂમથી લગ્ન કરી અને તમે વનમાં જાહો ને રાજવી, તો સીમાડા સુધી તમને વન વરાવા આવીશ હો રાજવી, વન વરાવા આવીશ.
હે સતી,
કહો ધણી.
આજ દીકરી સગુણાને સાસરિયા વળાવવાની વાત કરતા હોય.
જાણું છું રાજવી,
એ સતી, આજ મેં એને દીકરો માન્યો છે સતી, પણ સતાય દીકરીને આજ સાસરીએ મારે વળાવવી નથી સતી.
સત્ય વાત. કહો ના,
કારણ કે સતી, આજ દીકરી યદિ રાજા અજમલ એને મૃત્યુ પથારીએ પડ્યા હોય ને તેથી સતી આજ સગુણા દીકરી આજ દીકરો થઈ અને એના બાપને પાણી પાવા આવશે સતી.
જાણું છું રાજવી,
એ સતી, આજ કોઈ કાંધોતર કાંચો ન મળ્યો હોય તો રાજવીરનો કાંચો મારી દીકરી સગુણા થાય. એ સતી, સતાય શા માટે મારી દીકરીને તું સાસરીએ વળાવવાની વાત કરશો સતી?
જાણું છું, સત્ય વાત છે.
તું એક ક્ષત્રિયાણી દીકરી છો, પણ એક રાજપૂત તું સંતાન રાજવીર અજમલ છે સતી.
કહો ના,
પણ સતાય દીકરીને કોઈ પણની ઘેરે રખાતી નથી સતી.
જાણું છું રાજવી,
આજે દીકરીઓને તો પોત પોતાના સાસરીએ જ મોકલવી પડે સતી.
સત્ય વાત.
ભલે સતી, જેવા વિધાતાના લેખ લેખા હશે, જેવા કર્મની માલિકા આપણા ભાગ લેખા હશે સતી.
કહો ના,
એ સતી, આજ સઠીનો કોઈ શકે નહીં, આજ લેખની માથે કોઈ મેઘ મારનાર નથી સતી.
જાણું છું રાજવી,
આજ દીકરીને હરીખથી સાસરીએ વળાવી અને પછી ધામધૂમથી તમે કયો એવી રીતથી રાજી ખુશીથી વન જવાની રજા લઉં સતી.
સત્ય વાત છે ધણી.
હે વીરા પ્રધાન, આજ રાજમાંથી ગોરને બોલાવો વીરા.
આજ પ્રધાન બોલાવે ગુરુદેવ આવો રે. આવજો રાજાને દરબાર, પ્રધાન બોલાવે ગુરુદેવ આવો રે.
હે યાદે પરદાન એ બોલાવે ગોર દેવ આવે હે આવ્યા વીરા રાજને દરબાર પરદાન બોલાવે ગોર દેવ આવે. અરે દેવ પ્રધાન, અત્યારે રાત દરબારની શું કામ લાવી?
કામ તો મહારાજાને પીડા.
હા, પોકરણગઢના રાજવી અજમલને દેવના નમન છે રાજવી. અત્યારે આ પોકરણગઢ નગરીની અંદર આ ભૂદેવના શું કામ પડ્યા મહારાજા?
સત્ય વાત છે ભૂદેવ. આજ રાજા અજમલના પણ પ્રણામ છે ભૂદેવ.
સમાન ભાવ.
આજ મારા તમારા કામ તો એવા પીડા હોય કે આજ મારી દીકરી સગુણા 16 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો તેમના લીલુડા શરીફળ લઈ અને તમારે દેશ પરદેશ જવાનું છે ભૂદેવ.
ઘણી ખુશીની વાત છે મહારાજા. ક્યાં જવું ક્યાં ન જવું એમની મને વાત જણાવો મહારાજા.
સત્ય વાત છે ભૂદેવ. આજ દેશ જાગ્યો પરદેશ જાગ્યો, પણ એક ભૂલે સુખી આજ પિંગલગઢ જતાની ભૂદેવ.
ભલે રાજવી, દેશ જાસુ પ્રદેશ જાસુ, એક પિંગલગઢ ન જશું પણ પિંગલગઢ ન જવાના કારણ તો હશે ને રાજવી.
હા ભૂદેવ, આજ પિંગલગઢના રાજવીર પડિયાર તેમની સાથે મારે 20-20 વર્ષના વેર હાલે અને આજ 22-22 વર્ષના તલવારની ધારે આજ અબોલા હાલે છે ભૂદેવ.
ભલે મહારાજા, પણ તમારી પણ એક મારી વાત માની રાખવી પડશે રાજવી. જ્યાં દીકરી સગુણાના આ સપના શ્રીફળ હું ઝીલાવીને આવું, આપને પણ માન્ય કરવું પડશે મહારાજા.
જેવા વિધાતાના લેખ ભૂદેવ.
ભલે રાજવી.
દેશ
દેશ રે એ જાસુને આવે પરદેશ જાસુ જાવો. દેવ એક રે એક જાસુ હેરિયાને દેશ રે નગો. હા, પોકરણ ગઢના રાજવી મળે આજ દીકરી સગુણાના આ સફળના શ્રીફળ મારે હાથ સોપાશે. દેશ પરદેશ જવાનું કીધું છે, પિંગલગઢ જવાની ના પાડી છે. હાલ જેવા બેનીના લેખ એમાં કોઈને મારે મેં હાલ અહીંથી દેશ પરદેશના માર્ગે રવાના થાવ. જાવું મારે, જાવું મારે, જાવું મારે, જાવું મારે દેશ ને પરદેશ રે દીકરી લગન લેવા જાવા રે લો, લગન લેવા રે લો.
ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા.
ભવાની માતા રે મારી મહાવતી રે, માતા ભાઈ લડી માતા ભવાની માતા રે મારી મહાવતી રે, ધરતી માતા રે મારી મહાવતી રે, લડી માતા ભાઈ લડી માતા ભાઈ માતા ભાઈ માતા ભાઈ ધરતી માતા રે મારી મહાવતી રે.
કેડે કટારી અંગે સમાજ પેરાય હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, કેડે કટારી અંગે સમાજ પેરાય. કઈ નગરીનો હું તો રાજવીર, કિયા હોરી મારા નામ, કિયા હોરી મારા નામ, નહીં કઈ નગરીનો હું તો રાજવીર, ગઢ પિંગલો હું તો રાજવીર, બડે હોરી મારા નામ, બડે હોરી મારા નામ, ગઢ રે પિંગલો હું તો રાજવીર. પ્રધાન વિનાની સભા સૂર્ય લાગે, જૂના રાજને દરબાર, જૂના પિંગલગઢના રાજ, મારા પ્રધાન વિનાની સભા સૂર્ય કરતા રાજાના બોલાવો રાજનો દરબાર, આવો આપના દરબાર, તારા બાપુ બોલાવે બધા આવજે રે.
આજે રાજા બોલાવે બદલાવિયા રે. એ રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે બદલાવિયા.
અરે આવો પ્રધાનજી આવો.
ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
અરે વીરા પ્રધાન, પેલા મને એ જણાવો કે આજ મારી ગઢ પિંગલની પ્રજા સુખી છે કે પછી દુઃખના સમુદ્રમાં છલકી રહી છે?
હા બાપુ, હા બોલો બાપુ. જે મહારાજા, આપણી રાજના જે પ્રજા છે એ બપોર પછી સુખી છે.
અરે શાબાશ પ્રધાનજી શાબાશ.
કાયમને માટે મારા રાજ એમ જ ચાલવા જોવે.
જી મહારાજા, તમારી જેવા મહારાજા, મારી જેવો પ્રધાનજી, મહારાજા, પ્રજા કોઈ સુખી નહીં હોય. હુકમ કરો.
અરે પ્રધાનજી, કાયમને માટે ગઢના કાંગરે મોરલા કિલોલ કરતા હોય છે.
જી. હા,
આજ અચાનક કાળો કકળાટ કરવા લાગ્યા છે.
હું વાત કરો બાપુ.
માટે મારા આત્માને એમ સૂચે છે કે કોઈ દુશ્મન દેશનો માણસ આપણા રાજની અંદર મહેમાન ગતિ કરવા માંગતો હોય,
હે અટાણે
માટે રાજની અંદર એવા શોકે ફેરા કરી ગયો, અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં. આજ રાજા પઢિયારના હુકમ સિવાય રાજની અંદર ચકલો પણ ફરાકો ના ચાલે.
હે જેવો જેવો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો 20 વર્ષથી નોકરી કરું. જ્યાં લગન વહુરાજમાં હોય ત્યાં લગન કોઈ દી શીખ ન ખવાય. તો અહીંયા શીખલો તો હું પણ ચકલી ન ભરકે. બાપુને સિંહાસન આપો, ખુરશી આપો. બાપુ અહીંયા પધારો. આસ્કા મારવામાં ધ્યાન રાખજો, એ બાજુ ઢાળ પીરું છે. તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. મહારાજા, તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દો. મસરૂ તો હું પણ માખ્યું નો આવવા દો. જીવડા ભલે આવે. તમે આરામ કરો અને હું છું કે પેલો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં.